હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે તારીખ છે આઠ એક બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાત અને આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલ તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આજે અમારા રૂહીબેન વહેલા ઉઠી ગયા છે, કેમ કે આજે એને જવાનું છે મોડું મોડું, પણ આજે વહેલી ઉઠી ગઈ છે કાબે. તો ગુડ મોર્નિંગ કહી દે બધાને.
બોલો બોલે.
જોરથી good morning.
Good morning.
હા, તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા રૂહીબેન તૈયાર થઈ ગયા છે. આજ બુધવાર છે એટલે ડ્રેસ કંઈ પહેરવાનો નથી કાબે?
હા,
આજ સ્કૂલ ડ્રેસ નથી પહેરવાનો, એટલે અમારા રૂહીબેન આજ વહેલા તૈયાર થઈ ગયા છે અને આજે થોડુંક વહેલું જવાનું છે, તો હમણાં પપ્પા આવશે તો તેડી જાય કાબે. અને બીજું શું કહેતો હતો?
બીજું બીજું એમ કીધું કે કે ને નહીં આવે તો હાલે, પણ ઓમાં મોડું થાય.
હમ મોડું થાય તો કાંઈ વાંધો નહીં, એ એનું ટાણું થાય ને એટલે હમણાં આવશે, બસ તેડી જાય મારી દીકરીને. હાર્દિકભાઈ તો ભણવા આવી ગયા?
હા.
તો અમારા હાર્દિકભાઈ તો સવારમાં જ વયા જાય છે, એ તો તમને બધાને ખબર જ છે. અને ચેનલને લાઇક કરો, શેર કરો અને વિડીયો જોતા હોય પ્લીઝ તમે જરાક કોમેન્ટ કરો, જેથી કરીને અમને ખબર પડે કે તમે લોકો અમારા વિડીયોને જોવો છો અને રિસ્પોન્સ આપો છો. અને તમને બધાને કદાચ હાલો તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અટાણે અમાન્ય મહેમાન આવે છે અને મહેમાની છે અને કારીગરે છે ડીશના. તો અમારે ફ્રી ડીશ ફિટ કરવાની છે, એટલે ફ્રી ડીશ ફિટ કરવાવાળા ભાઈ આવે છે અને હમણાં આવશે મહેમાન. અને આપણે ઓલા વિજયભાઈ તમે જોયા છે ઘણીવાર, એના ભાઈ છે, એનું નામ છે ભાવેશભાઈ અને ફ્રી ડીશના કારીગર છે. તો હાલો થોડી ઘણી મદદ કરી દઈ, મહેમાન આવે છે એટલે. કાચ છે આમાં ડ્રેસમાં લગાડવાના છે, તમે જોઈ શકો છો.
તો બસ જો આવી રીતે ફિટ કાચ ચોંટાડવાના હોય તો હાલ. તો હાલો ફાઇનલી જો અમારા ભાવેશભાઈ આવી ગયા છે ટાણે ડીશના કારીગર અને આ વિજય. જય શ્રી કૃષ્ણ વિજય.
તો હોય જય શ્રી કૃષ્ણ. કે અમે બધા જતા લાગે
હા, ડીશનું કામ ચાલુ છે ટાણે.
યુટ્યુબમાં હોય આવતા
પાંત્રી ના પાસ હોય એક વધુય તો એક વધુય ન દે એમ કે ના હોય ન આવે.
કઈ અરે અમારે હોય હતા તારે બાકી મોફત. અમારે તો મોફત વાડીમાં અમે ના પાડી પડે, નથી જોતું એમ.
તો વાડી જતા હોય ને.
નહીં
કામ નહીં.
લઈ જાય ઉપર. હા, પોસો પડ્યો કે નહીં? હા, જો આજના પેટમાં થઈ ગયા કે પડ્યું હશે, ભાગી ગયું.
હમ ભાંગી ગયું.
જવા દે લે. એ કોનો ટાઈમ થઈ ગયો, હું કોઈ જોઈએ બે જોઈ.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં ટાણે છે વટાણા બટાટાનું શાક છે, પૂરી, દૂધપાક અને ભજીયા ગરમા ગરમ બને છે ને બધા જમવા બેસી ગયા છે મહેમાનને, ભાવેશભાઈ. તો હાલો જમી લઈએ.
બધા ક્યાં છેલ્લા બધા?
હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારે જો ટાણે
ઠીક ઉભા ઉભા કેબલ ભાંગી છે ને મારો વજન ભાંગી છે.
પણ એ ન્યા ઊંધું વાર રાખ દે ને, ન્યા ન્યા રાખ દે. ઠેક નથી એમ. હા,
અમારે જો આ ટીવી નું ફિટિંગ થાય છે અત્યારે ચાલુ,
ડીશ ટીવી
ડીશ ટીવી. અને સાઈડ બરવાળાથી સાઈડ કારીગર બોલાવ્યા છે અમે.
બરવાળાના કારીગર છે ભાઈ. તમારે કોઈને પણ જો
હા, તમારે કોઈને જો કરાવવું હોય ને તો કહેજો અમને, કોમેન્ટ કરજો આમાં, અમને નંબર દેવું તમને.
નંબર ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું. હે
હા, કારીગર પણ ઊંચા હે હો.
ગિરનાર પકડાય પેલા જુનાગઢ નો એ બધું મોટું કે ગિરનાર બાજુ લાકડી બધું આવે. ગમે તે હતી ભાઈ, ગિરનાર બાજુ મોટું કરવું પડે, સીધો કરો.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણું સેટર બોક્સ કમ્પ્લીટ થઈ ગયું છે અને ફિટ થઈ ગયું છે, પણ તમને બતાવી નહીં શકું કારણ કે કદાચ કોપીરાઇટનો ઇસ્યુ આવી જાય એટલા માટે, અને યુટ્યુબની ગાઈડલાઇન પ્રમાણે આપણે ન બતાવી શકીએ. પણ આપણું સેટર બોક્સ કમ્પ્લીટ થઈ ગયું છે અને છોકરાઓ ટાણે કાર્ટૂન જોવે છે. અને હવે આપણે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.